નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આમોદ શહેરમાં કૂતરાઓની આતંક યથાવત. આમોદમાં ઠેર ઠેર કૂતરાઓના આતંકથી આમોદ નગર અને ગામડાના લોકોમાં પણ ભયનો માહોલ. આમોદ શહેરમાં કૂતરાઓનો આતંક યથાવત. આમોદમાં ઠેર ઠેર કૂતરાઓના આતંકથી આમોદ નગર અને ગામડાના લોકોમાં પણ ભયનો માહોલ. આમોદ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારી નરેશ પંડ્યા જ્યારે પોતાની બાઇક સાફ કરી રહ્યા હતા ત્યારે પાછળથી એક શ્વાને અચાનક હુમલો કર્યો. સદનસીબે મોટી જાનહાનિ ટળી. સમગ્ર આમોદ પંથકમાં કૂતરાઓના આતંકથી આમોદ નગરમાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પહેલા બાળકો, પછી મજૂરી કરતા મજૂરને, ત્યાર પછી કૂતરા પકડનાર આવેલ સરદારજી અને ત્યારબાદ હવે નગરપાલિકાના કર્મચારીને આજરોજ કૂતરાએ પાછળના ભાગેથી પકડી લીધો હતો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદના વોર્ડ નંબર 2ના વાવડી ફળિયા વિસ્તારમાં થોડા સમય અગાઉ કૂતરાઓ દ્વારા 3થી 4 નાના બાળકોને કરડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના પગલે ટ્યુશન ક્લાસ અને સ્કૂલમાં જતા બાળકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે જાગૃત નાગરિક તથા સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાને જાણ કરતા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે બહારથી ટીમ બોલાવીને આતંક ફેલાવનાર કૂતરાને ભારે જહેમત બાદ પકડી લેવામાં આવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ફરી એકવાર કૂતરાઓનો આતંક વધતા આમોદ નગરપાલિકા દ્વારા ખાનગી ટીમ બોલાવવાની ફરજ પડી હતી. જ્યારે થોડાક દિવસ પહેલા કાંકરિયાના સરપંચના પિતાને પણ આમોદનગરના ગોલ્ડન શોપિંગ નજીક એક કૂતરાએ અચાનક હુમલો કર્યો હતો અને તેમને સારવાર માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે ખસેડવામાં આવ્યા હતા. આજરોજ પણ નગરપાલિકાના કર્મચારીઓની ઉપર શ્વાને એકાએક હુમલો કરતા પોતાના હાથથી ઝપાટ મારીને છોડાવ્યો હતો, જેના પગલે લોકોમાં ખળભળાટ મચી જવા પામી છે. જ્યારે આ બાબતે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલનો સંપર્ક કરતા તેઓએ આ બાબતે કંઈ પણ ન કહેવાનું ના પાડી દીધી હતી અને મુખ્ય અધિકારી સાથે આ બાબતે ચર્ચા કર્યા બાદ આગળની કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. જ્યારે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આ મુદ્દે જવાબદેહી કોણ નક્કી કરશે, આમોદ નગરપાલિકા પ્રમુખ અથવા આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી? જો જવાબ આપવાથી છટકવા માંગતા હોય તો ગામ લોકો કોની પાસે રજૂઆત લઈને જશે, જેવા અનેક સવાલોએ ગામ લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
આપનું?
નરેશ પંડ્યા.
શું કરો છો તમે?
નગરપાલિકામાં નોકરી કરું.
શું ઘટના બની તમારી સાથે?
આજે સવારે હું મારી ગાડી સાફ કરતો હતો, તે કે ત્યાં કૂતરું આવી ને પાછળથી મને જકડી લીધું. ત્યારે હાથ મારીને મેં છોડાવી લીધું.
ये क्या हुआ? कुत्ते ने काटा? कभी काटा?
परसों कुत्ते पकड़ने उस दिन मैडम का बोला, मैडम ने बुलाया तो मैं कुत्ता पकड़ने का गया था मैं पकड़ने के लिए।
हाँ।
तो वहाँ पे जाली मारी, जाली मारने के बाद मैं गया पीछे।
हाँ।
तो मेरे पे एक सामने आया तो मैंने हाथ में डायरेक्ट पकड़ लिया मैंने।
बराबर। तो इंजेक्शन लगाए?
ऐसा नहीं लगा था।
ऐसा है। अच्छा, दवा लिए?
हाँ, दवा।
किधर से लिए?
अपने क्वार्टर्स में से।
सरकारी दवाखाने में से। इंजेक्शन नहीं लगा? इंजेक्शन लगा लो ना।
नहीं लगाता हूँ पहले से।
डर लगता है, बराबर।